શું શું તકલીફ હતી તમને ભગત?
પગની તકલીફ, બીજું કોઈ નહીં.
પગની તકલીફ હતી?
હા.
કેટલા સમયથી હતી?
5-6 મહિના થઈ ગયું છે.
એટલે 5-6 મહિનાથી તકલીફ હતી.
હા.
પછી કઈ કઈ જગ્યાએ તમે બતાવ્યું હતું?
ચાય બતાવ્યું નહીં હજી.
બતાવ્યું નહોતું?
ના.
પણ મુદ્દે તકલીફ હતી.
હા.
એટલે તકલીફ હતી ત્યારે તમે કેવા ચાલતા હતા એ થોડું બતાવો ને વિડીયામાં.
પકડીને ઊભા કરે તાર.
થોડું.
ના ના, તકલીફ હતી તારે તે કેવી રીતના ચાલતા હતા એમ?
ઓહો, આમ જો, આમ આમ.
અને કોક પકડીને ઊભા કરે તાર ઊભા થાય.
આમ આમ.
એવી રીતે ચાલતા હતા એમ નહીં?
હા, આવી રીતે.
હમ હમ.
પણ અત્યારે તો અસલ આમ હેડે.
હવે રેડી થઈ ગયા એમ?
હેડો, એમના હામું ના હેડો.
મોબાઈલ સામું જોઈને.
કેવા ચાલો છે? ચાલો.
જા હેડો હેડો.
આમ જો, આમ જો.
હા.
ઓમ જો.
એમ કે પૂછીને ના જવાનું. હમણાંથી આમ હેડવા માંડ્યું એટલે ઓલે આમ છે આમ દોડવા માંડ્યું.
બોલે ચાલ, કહેવાનો મતલબ બુન ચાલતા થઈ ગયા. એવા ચાલતા હતા પેલા?
ના.
હે?
પકડીને ઊભા કરવા પડતા તમે બોલો.
પકડીને ઊભા કરવા
પકડીને બહાર કરતા.
પકડીને ઊભા ઊભા કરતા એમ?
પકડીને ઊભા કરવા. અત્યારે તો મેં ધોળાયા ને મૂકું, ધોળો કુચમ ધોળો કુ ખબર પડે ને તમારી કો.
ના, હકીકતમાં બુન તમારી ભાવના પ્રમાણે તમારે કુદરતી દયા કરી કહેવાય એ કે તાત્કાલિક રિઝલ્ટ મળ્યું. હું તો ખાલી એક ખાલી નિમિત્ત જ છું, પણ હકીકતમાં આમ કુદરત દયા કરે છે.
દયા કરી તો આપણે વિશ્વા ઉપર દયા.
હા, એટલે આ વસ્તુ એવી છે કે કુદરતી ઝડપી તમારા ઉપર દયા કરી એટલે તમને ઝડપી રિઝલ્ટ મળી ગયું. તમારું બધે કહેવાનો મતલબ બે ત્રણ ધક્કા ખાવા નહીં પડે.
સાચી વાત.
બરાબર. બીજું તમારે જે કહેવું હોય કહી શકો છો.
જેટલું મટી જાય એટલું તમારો આભાર ને. આમ રૂપિયા દીધે નહીં મટતું તો આ તમે મટાડો એટલો તમારો આભાર.
હાચી વાત છે.
બીજું શું તમારી દયા હોય.
સરસ સરસ, લ્યો.
તારે.
હા.